બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને ચતુરાદશીના દંડવત પ્રણામ સર. જય ગોપાલ, જય ગોપાલ. એ આ ગોરે રે નિશાણ ગોકુલ ગોરે રે નિશાણ યા ગોરે રે નિશાણ ગોકુલ ગોરે રે નિશાણ એ આ પૂરન ચંદ શ્રી ગોપેન્દ્ર પ્રગટ ભયે યા ફૂલ્યું છે વલ ભાણ ગોકુલ ઘોરે રે નિશાન યાયસન માસ ચતુ રાદસી દીન જનમ્યા જીવન પ્રાણ એ આ વાજિંત્ર વાજે રૂડા વિવદ વિવદના યાવંચે વેદ વખાણ ગોકુલ ઘોરે રે નિશાન યા ઢોલ ઢબુકે જણકાર રે ઝાંઝરા ઉમંગ્યા કરે સૌ ગાન. એ માગધ જન ત્યાં મોલન માયે યા રાજ શ્રી રઘુજીનો રાણ ગોકુલ ગોરે રે નિશાણ, ગોરે રે નિશાણ, ગોકુલ ગોરે રે નિશાણ. યા હા દાન આપે હરે દાન આપે શ્રી ગોપાલજી રે કઈ વર્ત્યો જે જયકાર. યા દાન આપે દાન આપે શ્રી ગોપાલજી રે કઈ વર્ત્યો જે જયકાર. એ એ આ ઓ લાલ લલિત લાલ લલિત પર કાન દાસિયો એ કીધો છે રે કુરબાન ગોકુલ ગોરે રે નિશાન. એ એ લાલ લલિત લાલ લલિત પર કાન દાસિયો એ કીધો છે રે હારે કીધો છે રે કુલબાણ ગોકુલ ગોરે રે નિશાણ, ગોરે રે નિશાણ, ગોકુલ ગોરે રે નિશાણ, ગોરે રે નિશાણ, ગોકુલ ગોરે રે નિશાણ. જય હો. આ ચતુર્દશી મહાન છે. ઘણી જગ્યાએ મનોરથની પત્રિકા લખાણી છે, મંગલ મહામનોરથની પત્રિકા લખાણી છે. ખૂબ આનંદનો વિષય છે. જય હો. ખૂબ ભગવત નામ લેવાય છે. ઠાકરજીની કૃપા છે. હવે જેમ વરસાદ અવિરત વરસે છે એમ ઠાકરજીની કૃપા વૈષ્ણવ પર વરસી રહી છે. ખૂબ ખૂબ ધન્યવાદ ભગવત ભક્તોને, ધન્યવાદ. જય ગોપાલ, બોલ ગોપાલ લાલ કી જય.
આજે ચતુર્દશીના સર્વ વૈષ્ણવ સમાજને તમારા દાસ શશીના ઓસ્ટ્રેલિયાથી દંડવત પ્રણામ, ચતુર્દશીના દંડવત પ્રણામ. જય ગોપાલ, જય ગોપાલ.